એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ ઠેલા છે મિત્રો. મસ્ત મજાનો હલવો બનાવ્યો અમારા બેને, કેમ
હમ હા
જોવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સો હોપ તમે બધા મજામાં હશો. તો મિત્રો અત્યારમાં સ્વાગત છે તમારા બધાનો મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે જશે મસ્ત મજાના રેડીને અત્યારમાં સાડા સાત જેવું કંઈક થયું છે ને તો સુરત મસ્ત મજાના ઉપર આવી જશે ને રેડી થઈ જશે. ને મારે જવું છે મિત્રો ગામમાં, કારણ કે મારે હે ને સાય ને દૂધ ને બધું લેવા જવું પડે ગામમાં અત્યારમાં. મારા બાની રોટલા કરે અત્યારમાં, ખબર
હા, રોટલા બનાવું છું.
એવું છે.
શાક સડી ગયું રોટલા.
ધવાડો થાય છે તો ગેસ ન કરી નાખાય
ગેસે શાક સડે ને રોટલા ચૂલે બનાવું. તાપ ઓલવાઈ ગયો છે, ધવાડા છે.
એવું છે. અને મિત્રો ને અહીંયા ભેને ખાણ ખરાય, આમ જુઓ ખાણ ખાય છે. ખાણ ખાય ને મિત્રો તગારો લીધો ને તો કેવી લાંબી થાય, આમ જુઓ જો એ ખાણ ખાલી થઈ ગયું એટલે નકર તો મિત્રો એ રૂમાણા ખાંડ એવું છે. ને મારે મિત્રો જવું છે ગામમાં સાહી દૂધ લેવા માટે. હાલો પેલા સાહીના દૂધ એવું લઈ આવી. મિત્રો આપણે આપણે ટુ વ્હીલર કેના નીકળી જશે ને કેના છે ને મિત્રો, કેના આવે ને કેના છે ને વહી ગયા. આમ જુઓ ધીમે ધીમે પાણી જાય છે થોડું થોડું, જુઓ આવો હવે. ને મિત્રો છે ને કેનાનું પાણી વહી ગયું છે, કારણ કે અમે ગાડી મિત્રો આ ફરજે મૂકી, કારણ કે આ ફરજે ને સોમાં અમારા કા કેનાનું પાણી આવે ને કેનાનું પાણી બધે પાણી કાઢે, એટલે મેં ફરજે ગાડી મૂકી. તો ગાડી કાઢી છે ને હવે જવાનું છે ગામમાં સાસ લેવા માટે. હાલો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો અમે જમી કારણે આવી જશે ડાયરેક્ટ ખેતરમાં. ને ખેતરમાં આવીને મિત્રો મારા બાની બધા ઘેરે છે ને મેં છે ને પાણી ચાલુ કરી દીધું. આમ જુઓ અને પાણી ચાલુ કર્યું ને તો અડધું પાણી ત્યાં આવી જાય બોલો આ ખાડામાં. ને બાકી ધોરિયો સળકાતો સળકાતો આખો ભરાઈ ના લે. આ અહીંયા પાણી ચડાવ્યું કારનું પણ હજી પીગું ને જુઓ અહીંયા આમ જો પાણી હલતું ને આમ જો અહીંથી. બાકી તો મિત્રો જાહેર છે ને આ રૂમમાં પાણી ચડાવવાનું છે ને આ બધા ડુંગળી પાવાનું છે. બાકી છે ને મિત્રો આખી રાત જાગ્યો હોય એટલે આંખો થઈ ગઈ જુઓ. આખી રાત આ બાજરી છે ને મિત્રો, આખી રાત બાજરીમાં પાણી વાળ્યું એવું છે. કેનાલ પાણી આવતું હોય મિત્રો આખી રાત પાણી વાળ્યું એટલે ઉજાગરો છે. હમણાં આવડો પાણી પાય ને સુઈ જવાનું છે કદાચ તો એવું છે. ને બાકી તો મારા બાને છે ને ડુંગળી ખેવા ચાલુ કરી દીધું હોય થોડી ઘણી હતી ને ઓલા ખૂણામાં એ બાકી એટલે એવું છે. મારા બેન બધા ડુંગળી ખેંચે ને આપણે થોડું ઘણું પાણી પાવાનું છે આ રોપમાં એ પાઈ દઈ. તો મિત્રો હું પાણી વાળતો હોય ને પાણી વાળીને ઉપર થઈ જશે ને હું આવી જશે ડાયરેક્ટ ઘરે. ને ઘરે આવો ને તમારા બાની તો ડુંગળી ખેંચતા અહીંયા એટલે ડુંગળી ખેંચી તો આ બધું બધી આ ખેંચ નાખી દે એવું હોય ને બપોર થઈ જાય એટલે જમવા માટે આવી આવો છું ઘરે. કાબા
હા,
મારા બા ને બધા ને જમી લીધું છે, મારે એકલું બાકી છે, કારણ કે હું ડુંગળી પાણી વાળતો હતો એટલે મારા પર પાણી વાળવા ગયા ને હું ઘરે ખાવા આવ્યો.
જમી
ખબર
હા, અમે જમી લીધા ને ઠામડા ઉટકવા મીડ્યા.
એવું છે. ને મારા બેન હજી ખાય છે બોલો હજી એવું છે. ને ઘરે આવી જશે કા બેન?
હા
ટાઢી સાસ છે, સવારમાં ટાઢી સાસ લેવા માટે જવું પડે ને એટલે તો મસ્ત મજાની સાસ ટાઢી છે. અને ફ્રીજમાં ખાંડો થઈ ગયો મસ્ત મજાનો. હા
હા
ખાવામાં દાણાનું શાક છે ને આ બધું હુખડી થોડીક છે એવું છે. ચાલો પેલા તો જમી લઈએ. મસ્ત મજાની ટાઢી શાક છે ને રીંગણા ને દાણાનું એવું શાક છે, તો જમીન મળી. તો મિત્રો અમે મસ્ત મજાના જમી લીધા છે અને અત્યારે વાગી જશે મિત્રો ચાર નહીં સાડા ચાર નહીં પાંચ વાગવા આવી જશે. એટલે ટાઈમ થઈ ગયો છે, મોડું થઈ ગયું છે બહુ. અને અમે છે ને મિત્રો ડુંગળી મળતા હતા અત્યારમાં, અમારા બેની તો મળે છે બધા અત્યારમાં. ને ઘડી તડકો લાગ્યો એટલે વ્યવ છું ઘરે. ને ફોન પીડ્યો ઘરે એટલે સાચમાં પીડ્યો ફોન, ખાસું ઓછું હતું.
આવવાનું ક્યારે?
ને ફરી તો મેંગા લેવા સમજો કામમાંથી.
ઓ, એટલી બધી વાર લાગશે?
જો મિત્રો
બે થેલી નીકળી દે ભાઈ.
મેંગા જો આવા
મોરીશું.
ના બધા ખાંગડો પીડ્યો છે ફ્રીજમાં મિત્રો. અને આમાં ટાઢું પાણી ને લાઇટ છે ડીમ મિત્રો તારે કા ભાઈ
આવો.
એવું છે. ને અમે ડુંગળી મોતા હા તડકો છે મિત્રો બહુ આજે ને ભૂકા કાઢે એવો તડકો છે. ખેતરમાં કામ કરવું એ કે આસાન નથી એવું છે મિત્રો. ને મારા બાની બધા તો ખેતરમાં છે હજી. તો ડુંગળી એટલી એવી છે ખાલી તો ક્યાંય નાખી પાકી જાય એટલે જુઓ મિત્રો એવું છે. ને આમાં છે રાઈ, રાઈની ગાંઠડી બાંધેલી છે. ને આ છે ડુંગળી જુઓ મારા ભાઈ બેનને મળે છે. કેમ
સારું,
કેમ ડુંગળી છે?
મસ્ત છે, મોટા મોટા દડા.
રો રહી જાય મિત્રો. તારે ને મોઢું ને આવ્યો તારે પવન પડી જાવ વળી તો આંખમાં આંખમાં છે ને આહુડા આવી જાય એવું છે. બાકી જો ડુંગળી છે મોળે ખબર
હા, ડુંગળી મળી દો તડકાના.
તડકો હે ને મિત્રો બહુ લાગે, કારણ કે જે પાંચ વાગી જાય તો તડકો મળવાનો આમ જુઓ તમે એકવાર તપે છે ફૂલ. ને અમારી બેનને બધા ડુંગળી મળે છે. અમારા ગઢાના ઘડીક મોળા આવે ટાળો પણ નતારમાં કા બાપા એવું છે. ડુંગળી મોળી મેં ખાલી મિત્રો છ પાથરા મોળા હતા, બાકી મારા બાની બધા મોળતા હા એવું હતું. ચાલો ઘડીક ડુંગળી મોળવા મળીએ, થોડી ઘણી મોળાઈ જાય. તો મિત્રો અમે ઘડીક ડુંગળી મોળતા હવે હે ને બધી મોળાઈ જશે, યા ખરી બાકી રૂહે થોડું ઘણું છે, નવ દસ પાથરા જેવું છે. ને ઘેર આવ્યા હોય ને તરીકો લાગ્યો બહુ ને લાવે છે મેંગા હે ને ફ્રીજમાં પડ્યા ને કાઢા તો અમારી બેન
લેવા થા બપોરે, બપોરે લેવા થા.
હે એટલે મસ્ત મજાના મેંગો અહીંયા પાઈ બેન ખાય છે અને મારા પપ્પા મેંગો ખાય છે જુઓ એવું છે. ને મિત્રો ને તડકો લાગી ગયો દિવસે બહુ, કારણ કે ને તડકો બહુ હતો એવું હતું ને પવન નતો, ગરમી થતી બહુ, એટલે મસ્ત મજાના મેંગા છે એમ તો ખાઈ હાલો ઠરવા આવી ગયો. બે છે ને મિત્રો લાઇટ વહી ગઈ કારની. આ પાણી વાસી ગયો, આ ખાંગડા વાસી, આ પાણી વાસી ગયો એવું છે. હા મેંગા હે. એટલે બપોરે હે ને મિત્રો વેસો આવ્યો હોય ને રસ્તામાં તો હે ને લેવા જવા એટલે આવીને પછી ફ્રીજમાં મૂકતા આવી ના. બાકી તો અત્યારે હે ને લાઇટ નહોતી ને ફ્રીજ નતું ને ટાઢા હે, પણ જેવો તેવો ખાંગડો એવું છે. ચાલો પેલા હે
આમાં એવો ને એવો છે કામ તો એવો ને એવો છે.
એકમાં આમાં તો ઠરી જાય પાણી થઈ ગયો. આ અડધો ખાંગડો છે આમાં અને મારે આવું પાણી જેવો એવું છે. હાલો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો અમે ખેતરમાં લઈ આવ્યા છીએ, કારણ કે ખેતરમાં કેટલા વાગે તમે જોયો એકવાર નવ વાગવા આવી જશે ને અમે ખેતરમાં હતા, કારણ કે થોડા ઘણા પાથરા મળવાના હતા ને એ ગુલાબનો ઓલો પગની બત્તી રાખીને એને પાથરા કાપ્યા એવું છે. ને બાકી તો અત્યારે મને જમવા માટે રહ્યા છે કાબા.
હા, હાલો.
જમી લઈએ હવે બધાય.
મસ્ત મજાનો હલવો બનાવ્યો અમારા બેને, કેમ
હમ હા.
જુઓ કાચી દૂધનો હલવો હે એવું હે. ચાલો જમી લઈએ આપણે મસ્ત મજાનો જુઓ હલવો છે.
ધોવા ધોવા ને દૂધ લેવા.
નેતરમાં હે ને મિત્રો રાતના હે ને પાથરા કાપતા એવું હતું ખબર.
હા.
હવે તો મિત્રો ડુંગળી ભરવાની બાકી છે એવું છે, તો તને ભરવી પડશે. પેલા જમી લઈએ. તો મિત્રો અત્યારે મસ્ત મજાના ઠેલા ભરતા હા ને ઠેલા બધા ભરાઈ ગયા છે. તમે બતાવો હે ને દસ હજાર ઠેલા થયા છે. આમ જુઓ ઠેલા ભરતા ઠેલા બધા ભરી લીધા છે. જુઓ અહીંયા રાતે હે ને પપનું બત્તી મૂકીને ઠેલા ભરતા હા. બ્લોક નતો લીધો. આમ જુઓ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ ઠેલા છે મિત્રો. જુઓ ટકલો થઈ જશે ખાલી ને બાકી અડધો ઠેલા શું હો એ ઘેલે થઈ ગયા, બદલો ને બદલો બધું ભેગું એટલે વધુરું એવું હતું. બાકી તો મિત્રો હાથ ધોઈને ખાશે ને હવે હોઈ જવાનું છે એવું છે. બાકી તો મિત્રો હું આશા કરું બ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો બ્લોગ સાથે. Bye bye.